ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત શહેરમાં અનેક વખત નવનિર્મિત બાંધકામમાં દુર્ઘટના સર્જાતી હોય છે, ત્યારે ફરી એક વખત કરુણ ઘટના સુરતમાં સામે આવી હતી. સુરતના ભીમરાડ વિસ્તારમાં આવેલ તિરુપતિ સર્કલ પાસે સ્વાગત ક્લિસ્ટા નામની નવનિર્મિત બાંધકામ સાઇટ ચાલી રહી છે, જેને લઈ જગ્યાને ઊંડી કરવા માટે ખાડો ખોદવામાં આવ્યો છે. આ ખાડામાંથી નીકળતી માટી ખસેડવા માટે ટ્રક ચલાવતા બત્રીસ વર્ષીય જીતેન્દ્ર ઉપાધ્યાયને કહેવામાં આવ્યું હતું, જે પોતાના ટ્રકમાં માટી ભરી ખાડામાંથી માટી બહાર કાઢતા હતા. તે દરમિયાન ઊંડા ખાડામાંથી બહાર આવતી વખતે જીતેન્દ્ર ઉપાધ્યાય લઘુશંકા કરવા માટે નીચે ઉતર્યા હતા અને તે જ સમયે ખાડાની માટી ધસી પડતા જીતેન્દ્રભાઈ ટ્રકના વ્હીલ અને ખાડા વચ્ચે દટાઈ ગયા હતા. ઘટના બાદ તાત્કાલિક તેમને હોસ્પિટલ ખસેડાયા હતા, જો કે ત્યાં તેમનું મોત થયું હતું. જો કે સામે પરિવારે આક્ષેપ કર્યા છે કે માટી જાતે નીચે ધસી કે જેસીબીના કારણે ધસી,
रोल आपका नाम?
मेरा प्रमोद तिवारी।
क्या घटना हुई थी?
सर घटना क्या हो, वो डंफर चलाते थे और वहाँ मिट्टी खुदाई और बीस फीट नीचे खुदाई हो रही, कंस्ट्रक्शन का काम चल रहा है। और वो नीचे गए, जब मिट्टी खुदाई हो रही थी वहाँ से जेसीबी से भर रहे थे, वो पीछे गए डंपर के अपने पीछे, उधर क्या कर रहे थे वो तो पता नहीं, लेकिन वहाँ से मिट्टी गिरी और वो जाके चक्के में दब गए पूरा। अब वो जेसीबी से गिरी है, कैसे गिरी है वो तो वो लोग जाने। और उसमें दब के उनका मतलब उनके ना आँख उनका एक निकल गया, सीने में लग गया, पूरा ब्लड पूरा हो गया, पूरा फ्रैक्चर। तो वहाँ के लोग बता रहे थे, वहाँ से लेके वो भागे वहाँ के नज़दीक हॉस्पिटल में, वहाँ उनको रेफर नहीं लिया तो मैत्री हॉस्पिटल में ले गए। उसके बाद हम लोग को फ़ोन आया कि ऐसा था उनका डेथ हो गया है, आप आइए। हम लोग गए, देखे तो वो मृत पड़े थे और उनकी मतलब ब्लड से पूरा लहूलुहान थे। हाँ, और उस जगह भीमराड रोड है ना अल्तान वाला, वहाँ पे कौन सा बिला है, क्रिस्टीला करके है नया, स्वागत स्वागत क्रिस्टीला कंस्ट्रक्शन का काम चल रहा है, उसी के अंदर ये हुआ है।
उनकी फैमिली में कितने लोग हैं?
उनकी फैमिली में उनका एक जो बीवी है, जो तीन बच्चे हैं, उनके पिताजी अपंग हैं, मतलब अंधे हैं, और एक भाई छोटा सा है।
तीन बच्चे हैं, एक
हम जौनपुर यूपी सिंगराम। एक है, तीन छोटे बच्चे हैं, हैं और पिता हैं, अब अंधे हैं, अब कोई काम करने, अब उनको उनके भरण पोषण का सेवा के लिए जो भी हो उनकी सहायता मिले और क्या।
अंधे पिता हैं, उनकी वाइफ है।
हाँ हाँ।
સમગ્ર મામલે તપાસ કરવામાં આવે, કારણ કે જે જગ્યાએ અકસ્માત થયો છે ત્યાં સીસીટીવી કેમેરા નથી, એટલે યોગ્ય તપાસ કરવામાં આવે અને અમને ન્યાય આપવામાં આવે. જીતેન્દ્ર તેમના પરિવારમાં એક જ કમાનાર વ્યક્તિ હતો. ત્રણ સંતાનોનો પિતા બે વર્ષ પહેલાં જ સુરત કામ અર્થે એમપીથી સુરત આવ્યો હતો. ટ્રક ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા વ્યક્તિના મોતના કારણે પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. હાલ ત્રણ બાળકો નિરાધાર થઈ જતા પરિવારે બિલ્ડર પાસે આર્થિક સહાયની માંગ કરી હતી.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.